surat શહેરના ઉમરા વેલંજા રોડ પર રંગોલી ચોકડી પાસે પતરાના શેડના ગોડાઉન અને દુકાનોમાં ભીષણ આગ ફાટી નીકળી હતી. ભંગારના ગોડાઉનમાં લાગેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આસપાસમાં રહેલી ટાયર સહિતની અન્ય ત્રણ દુકાનોની ઝપેટમાં લીધી હતી. તો બનાવની જાણ થતાં જ ફાયર ઘટના સ્થળે દોડી જઈ ભારે જહેમતે કાબુ મેળવ્યો છે. સુરતમાં ફરી એક ભીષણ આગની ઘટના બની હતી. સુરતના ઉમરા વેલંજા રોડ પરના રંગોલી ચોકડી પાસે પતરાના શેડમાં ભંગારનું ગોડાઉન અને તેની આસપાસના પતરાના શેડમાં ટાયરની દુકાન, ફોટો ફ્રેમની દુકાન અને ફરસાણની દુકાન સહિત સાત જેટલી દુકાનો આવેલી છે. આજે અચાનક ભંગારના ગોડાઉનમાં આગ ફાટી નીકળી હતી. ભંગારના ગોડાઉનમાં રહેલા પ્લાસ્ટિક, લાકડા સહિતના સામાનમાં આગને પગલે ગણતરીની ક્ષણોમાં આગે વિકરાળ રૂપ ધારણ કરી લીધું હતું. ભંગારના ગોડાઉનની આગે બાજુમાં રહેલી ટાયરની દુકાન અને ફોટો ફ્રેમની દુકાન પર ચપેટમાં લઈ લીધી હતી. ઘટના અંગેની જાણ ફાયર બ્રિગેડને કરાતા બે ફાયર સ્ટેશન કોસાડ અને મોટા વરાછાની ત્રણ જેટલી ગાડીઓ ઘટનાસ્થળે દોડી ગઈ હતી. ભંગારના ગોડાઉન અને ટાયરની દુકાનમાં આગ લાગતા આ પગલે ધુમાડો પણ ઝેરી થઈ ગયો હતો. 3 કિલોમીટર દૂરથી ધુમાડાના કાળા ડિબાંગ ગોટે ગોટા દેખાઈ રહ્યા હતા. ફાયર ઓફિસર મારુતિ સોનવણે જણાવ્યું હતું કે ફાયરના જવાનોએ પહોંચીને પહેલા આગ ન પ્રસરે તેની કાર્યવાહી હાથ ધરી હતી અને પાણીનો મારો ચલાવવામાં આવ્યો હતો. ભંગારના ગોડાઉનમાં લાગેલી આગ આસપાસની બે દુકાનોમાં પ્રસરી ગઈ હતી અને આગને આગળ પ્રસરતા અટકાવી હતી. ધુમાડો પણ ઝેરી હોવાથી માસ્ક લગાવીને ફાયર ફાઇટિંગ કરવાની ફરજ પડી હતી. પોણો કલાક જેટલો સમય આગ પર કાબુ મેળવવા થયો હતો. સુરતમાં આગની વધી રહેલી ઘટના વચ્ચે વેલંજા ખાતેના પતરાના શેડમાં લાગેલી આગને લઈને આખા વિસ્તારમાં ડરનો માહોલ જોવા મળ્યો હતો.